આ સમાચારના પ્રાયોજક છે જય કેમિકલ અને હોટેલ માથેરાન.
બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચારમાં સર્વે જ્ઞાતિજનોનું હાર્દિક સ્વાગત છે. તમામ જ્ઞાતિજનોને મારા જય શ્રી કૃષ્ણ. હું જગર દેવ્યાની બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચારમાં આપણા સમાજના સમાચારો સાથે. તો ચાલો જોઈએ. શરૂઆત કરીએ સમાચારની. નાગપુરના અક્ષય હિતેન્દ્રભાઈ પડિયા સાયબર હેકેથોનમાં પ્રથમ સ્થાને વિજેતા.
આજના જમાનામાં સાયબર ક્રાઇમ દિવસે દિવસે વધતું જાય છે. અપરાધીની એઆઈની મદદથી રોજ લાખો લોકો એનો ભોગ બને છે. વધતા સાયબર અપરાધને અંકુશ લાવવા માટે નાગપુર પોલીસ તરફથી સાયબર હેકેથોન 2025 પ્રતિયોગિતાનું આયોજન 6 જાન્યુઆરી 2025ના રાષ્ટ્રસંત તુકડોજી મહારાજ વિશ્વવિદ્યાલયના પ્રાંગણમાં કરવામાં આવ્યું હતું, જેમાં પૂરા ભારતથી 600 ટીમ સહભાગી થઈ હતી, જેમાં અંતિમ રાઉન્ડમાં 20 ટીમનું ચયન કરવામાં આવ્યું હતું. તેમાં આપણા સમાજના નાગપુર નિવાસી ચિરંજીવી અક્ષય જીતેન્દ્રભાઈ પડિયા સહપાઠીઓએ પ્રથમ સ્થાન મેળવી માતા પિતા તેમજ બ્રહ્મક્ષત્રિય સમાજનું નામ પૂરા ભારતમાં રોશન કરી સાબિત કર્યું છે કે આજના જમાનામાં આપણા સમાજના યુવાનો પણ ક્યાંય પાછળ નથી. નાગપુર પોલીસ કમિશનર શ્રીમાન રવિન્દ્રકુમાર સિંઘલ, આસિસ્ટન્ટ કમિશનર શ્રીમાન નિસર તંબોલી તથા સાયબર સિક્યોરિટી એક્સપર્ટ શ્રીમાન અમિત દુબેની હાજરીમાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી શ્રીમાન દેવેન્દ્ર ફડણવીસ દ્વારા અક્ષયભાઈને સન્માનપત્ર, ટ્રોફી તથા 1 લાખનું ઇનામ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું, જે આપણા સમાજ માટે ખૂબ ગૌરવની વાત છે. મુખ્યમંત્રી શ્રીમાન દેવેન્દ્ર ફડણવીસજીએ જણાવ્યું કે આજના જમાનામાં એઆઈ એક એવું પ્લેટફોર્મ છે જે સાયબર અપરાધને રોકી શકે છે. યુવાનોને સ્ટાર્ટઅપ માટે હર સંભવ મદદ મહારાષ્ટ્ર સરકાર કરશે તેવું જણાવ્યું હતું. અક્ષયભાઈ નાગપુરની રામદેવ બાબા યુનિવર્સિટીમાં BTech All in Computer Science third સેમેસ્ટરની તાલીમ હાંસિલ કરી રહ્યા છે. નાગપુર બ્રહ્મક્ષત્રિય સમાજ અક્ષયભાઈને ઝળહળતી કારકિર્દી માટે શુભકામના આપી તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે મંગલ કામના કરે છે. તેમજ બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચાર તેમને હાર્દિક શુભકામના પાઠવે છે કે આપ સતત પ્રગતિના શિખરો સર કરો તેવી હાર્દિક શુભકામના.
જામનગરના કુશલ જગદીશભાઈ સ્પેશિયલ ખેલ મહાકુંભમાં વિજેતા.
જામનગરના જગદીશ ચંદ્રકાંતભાઈ મચ્છરના પુત્ર 29/1/2025ના રોજ જામનગર ખાતે યોજાયેલ સ્પેશિયલ ખેલ મહાકુંભની અંદર જિલ્લા લેવલમાં સોફ્ટબોલ થ્રો સ્પર્ધાની અંદર પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે, તેમજ 50 મીટર વોકિંગમાં ત્રીજો નંબર પ્રાપ્ત કરેલ છે. આ તકે બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચાર તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે, તેમજ સતત પ્રગતિના શિખર સર કરો તેવી હાર્દિક શુભકામના.
હવે સમય થયો છે નાનકડા વિરામનો, મળીએ વિરામ બાદ.
આ સમાચારના પ્રાયોજક છે જય કેમિકલ અને હોટેલ માથેરાન.
Happy birthday to you. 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 Happy birthday to you.
વિરામ બાદ સર્વે જ્ઞાતિજનોનું હાર્દિક સ્વાગત છે. બ્રહ્મક્ષત્રિય સંપર્ક સમાજ દ્વારા સરકાર દ્વારા નોટરી તરીકે નિયુક્ત કરાયેલ ધર્મેન્દ્ર સોમપુરાનું સન્માન કરવામાં આવ્યું.
તાજેતરમાં ભારત સરકાર દ્વારા નોટરી તરીકે નિયુક્ત થનાર જાણીતા એડવોકેટ ધર્મેન્દ્ર સોમપુરાનું શ્રી બ્રહ્મક્ષત્રિય સંપર્ક સમાજના પથદર્શક ઈશ્વરભાઈ પડિયાએ ખત્રી સમાજના પ્રતિષ્ઠિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં સન્માન કર્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસના ઉત્તર મુંબઈ જિલ્લાના વરિષ્ઠ નેતા શ્વેતાંકભાઈ શાહ, રાજકોટના બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચારના તંત્રી જતીનભાઈ જગડ, મલાડની જાણીતી નગીનદાસ ખાંડવાલા કોલેજના નિવૃત્ત રજિસ્ટ્રાર ગિરીશભાઈ રાઠોડ, સંપર્ક સમાજના કોષાધ્યક્ષ જયંતભાઈ મામતોરા, સંયોજક ભરતભાઈ ગરાચ અને પ્રકાશભાઈ જાજલ હાજર રહ્યા હતા. એડવોકેટ ધર્મેન્દ્ર સોમપુરા સાથે 3 દશકા કરતાં વધારે સમયથી વ્યવસાયિક સંબંધો છે, જે આજ સુધી ટકી રહ્યા છે. ગમે તેટલા વ્યસ્ત હોય, એડવોકેટ ધર્મેન્દ્ર સોમપુરા સંપર્ક સમાજના દરેક કાર્યક્રમમાં અચૂક હાજરી પુરાવે છે એમ પથદર્શક ઈશ્વરભાઈ પડિયાએ જણાવ્યું હતું. જાણીતા ઉદ્યોગપતિ અને સમાજસેવક ઈશ્વરભાઈ પડિયાએ પોતાની કારકિર્દીના પ્રારંભમાં ખૂબ જ પ્રોત્સાહન આપ્યું હોવાનું એડવોકેટ સોમપુરાએ સન્માનનો પ્રતિભાવ આપતા કહ્યું હતું. સાયન્સ ઓ સાપ્તાહિકના તંત્રી જયેશભાઈ શુક્લએ સન્માન સમારંભનું સંચાલન કર્યું હતું.
બ્રહ્મક્ષત્રિય મહિલા પરિવાર ગાંધીનગર દ્વારા સ્પોર્ટ ડેના દિવસે અલગ અલગ સ્પર્ધાનું આયોજન.
બ્રહ્મક્ષત્રિય મહિલા પરિવાર ગાંધીનગર દ્વારા સ્પોર્ટ્સ ડેનું આયોજન તારીખ 8/2/2025ને શનિવાર ને અગિયારસના દિવસે કરવામાં આવ્યું હતું. સારું સ્વાસ્થ્ય, તંદુરસ્ત શરીર આપણું ધન છે. આ વિચાર સાથે આ દિવસે જુદી જુદી રમતોનું આયોજન કરેલું હતું, જેથી આપણી જ્ઞાતિની બહેનો અને બાળકોનું સ્વાસ્થ્ય અને શરીર તંદુરસ્ત રહે અને મન અને પ્રવૃત્તિમય રહે. સૌપ્રથમ બહેનોએ પાસિંગ the પાર્સલની રમત રમી હતી. ત્યારબાદ સંગીત ખુરશી રમ્યા હતા. ત્યારબાદ ઊંધી ચાલની હરીફાઈ રમ્યા હતા. બધી બહેનોએ ખૂબ જ આનંદ કર્યો અને નાના બાળકોની જેમ રમત રમીને બાળપણને માણ્યું હતું. નાના બાળકોએ દોડ સ્પર્ધા અને સંગીત ખુરશી રમી હતી. નાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે રમતમાં ભાગ લેવા બદલ બોલ ભેટ આપવામાં આવ્યા હતા. બધા બાળકોએ ખૂબ જ ખુશ થયા હતા અને મજા કરી હતી. સૌ બહેનો અને બાળકોએ રગડા પેટીસ અને પેંડાનો પ્રસાદ લીધો હતો. આવા આયોજન અમે કરતા રહી એવી બધા બહેનો શુભેચ્છા પાઠવી હતી. અહેવાલ ગાર્ગી ખત્રી, ગાંધીનગર.
હવે જોઈએ આપણા સમાજના દુઃખદ સમાચાર. દુનિયામાં માનપૂર્વક રહેવાનો સરળ ઉપાય એ જ છે કે જેવા આપણે બહારથી દેખાવા ઈચ્છીએ છીએ તેવા જ અંદરથી દેખાઈએ. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચાર. આપણી વાત આપણા સુધી. નમસ્કાર.